તો સાતસો ને સિત્યોતેર મિલીગ્રામ સોનું આની કિંમત છે. તેમ છતાં બી આપણને આની કિંમત ખબર પડે છે ખરી? આનું કારણ શું છે કે આજે આપણા દેશની અંદર જે વ્યવહાર ચાલતો છે એની કોઈ જીડીપી પ્રમાણે ટંકશાળમાં એનું છપાતું નથી. એટલે આ કરી કરસરી આપણા દેશ અને દેહી વ્યવહારનું આપણું સાબિત છે. તો આ મૂળવતની મૂળ બીજ અહીંનું ભારત સરકારનું મૂળ બીજ છે, જે આ વ્યવહારમાં આ એક આપણું આ એક કુટુંબ છે. આ ભારત દેશની અંદર બે કુટુંબો રહે છે, બે સમાજો રહે છે. કયા સમાજ? તો કે ભારત સરકાર સમાજ અને કેન્દ્ર સરકાર સમાજ. તો કે આ ભારત સરકાર સમાજનું આ એક કુટુંબ અને સમાજ છે. અને બીજું સમાજ એટલે આ બે રૂપિયાની નોટ. આ બે રૂપિયાની નોટ એની અંદર ઉપર લખેલું છે કે ભારતીય રિઝર્વ બેંક, અને આ પ્રોમિસરી not છે, વચન ચિઠ્ઠી છે. તેથી કહેવાય ને કે ઘણી વખત કે બ્લેક મની, બ્લેક મની, કયું બ્લેક મની? તો કે આ બ્લેક મની બે રૂપિયાથી બે હજારની નોટ સુધીનું જે આપણી જોડે ચલણ છે એ માત્ર કાગળ જ આપણે સમજવાનું, વચન ચિઠ્ઠી છે. તેથી આપણે આને આપણો સાચો પૈસો આપણે માનવાની જરૂર નથી. આ આપણા એક વ્યવહાર માટે આ લોકો કેન્દ્ર સરકારે જ્યુડિશિયરી લોકો આપણે એક વ્યવહાર માટે આ નોટની છાપણી કરેલી છે અને આ બેરરી છે. આના ઉપર નવ, ચૌદ અને સોળ ભાષાઓ જે છે એમને ગેરંટી લીધી છે અને ગેરંટી લઈ અને બેરર તરીકે ઉછીના તરીકે આને છાપી છે. તો આખા ભારત દેશની અંદર વ્યવહારની દ્રષ્ટિએ આપણે જોઈએ તો રૂપિયો સર્વથી મોટો છે. સર્વ આખા વિશ્વની અંદર રૂપિયાનું વૈદ્ય સર્વથી મોટું છે, પણ આજે વિશ્વના ચલણની અંદર આપણા દેશના ચલણની અંદર સૌથી નીચો એને પાડી દીધો છે. તો એનું કારણ શું? તો કે જીડીપી પ્રમાણે છપાતો નથી. જેમ આપણા ઘરે પેલા તલાટી આવતા હતા, પટવારી આવતો હતો, અને પટવારી આવે અને પછી તોલવારી ગણે, તોલવારી ગણે એટલે ખેતરોમાં કેટલું પાક્યું છે, શું નાખ્યું છે એવું લખી દે. એને આપણે પાણીપત્રક કહેતા હતા. અને પાણીપત્રક કહેતા હતા. પછી આ પટવારી, આ તલાટી એ ટીડીઓ કે મામલતદારને આલે, એટલે આનાવારી કાઢે અને આનાવારી કાઢે પછી આ આનાવારી ટીડીઓ કે મામલતદાર આનાવારી કાઢી અને કલેક્ટરને આવે ટકાવારી કાઢે અને ટકાવારી કાઢી અને ઉપર ગવર્નરને આપે અને ગવર્નરમાં હિસાબ થાય કે આ કોયલી ગામની અંદર કેટલા હેક્ટર જમીન છે અને કેટલા હેક્ટર જમીન છે એના પ્રત્યે એક એકરના પિસ્તાલીસ લાખ રૂપિયા આજે છપાય છે. અને પિસ્તાલીસ લાખ રૂપિયા છપાય અને એ પિસ્તાલીસ લાખ રૂપિયા દર વર્ષે આ છપાતા છે. આ એનો વેદ છે. અને આ પિસ્તાલીસ લાખ રૂપિયા છપાય અને કદાચ કોઈક જગ્યાએ ક્યાંય કોઈક ડેમ બાંધવાનો હોય કે કોઈક મોટી સ્કૂલ બાંધવાની હોય કે પછી કોઈક મોટો આડબંધ બાંધવાનો હોય કે પછી સડક યોજના કરવાની હોય, કોઈ હેડપંપ કરવાનો હોય, તો ત્યાં આ પૈસા વપરાતા છે.
તો વડીલો, આપણે આ સમજવાની જરૂર છે કે સરકાર સરકાર કરે છે, સરકાર ગ્રાન્ટ આપે છે, પણ સરકાર કોના ખિસ્સામાંથી આપે છે? આપણને એવું લાગે છે કે વડાપ્રધાન છે એના ખિસ્સામાંથી આપે છે, રાજ્યપાલ એના ખિસ્સામાંથી આપે છે કે રાષ્ટ્રપતિ એના ખિસ્સામાંથી આપે છે. મિત્રો, એ બધા પૈસા આપણા છે, આપણા જ પૈસા આપણને આપે છે, આપણને ખબર નથી પડતી. એની એની અગેન્સ્ટની અંદર, એની તરફેણની અંદર આપણે કદાચ કોઈ જગ્યાએ લોન લેવા માટે જઈએ, કોઈ ટ્રેક્ટર લેવું હોય કે ગમે તે લેવું હોય, તો આપણને પંદર એકર કાં તો અગિયાર એકર જમીનનું આપણે સાત બાર આઠ આપવું પડે અને એની સામે પાંચ સાત એકરનું આપણે ટ્રેક્ટર, પાંચ સાત લાખ રૂપિયાનું આપણે ટ્રેક્ટર આપે, એનું પણ આપણે વ્યાજ આપે, વ્યાજ આપણે ભરવાનું, બે ત્રણ હપ્તા ના ભરાય તો એ ખેંચી લઈ જાય. તો આપણા જ પૈસા આપણને આપે છે, એના બદલાની અંદર આ પંદર એકર જમીન અને સાથે સાથે એક સાક્ષી પણ આપણો રાખવો પડે. સાક્ષીને પણ પાંચ એકરથી ઓછી જમીન ના હોવી જોઈએ, એના પણ સાત બારના કાગળિયા લઈ લે. અને એ પ્રમાણે એક એક એકરના પિસ્તાલીસ પિસ્તાલીસ લાખ રૂપિયા છાપી અને આપણે પાંચ સાત લાખ રૂપિયાનું ટ્રેક્ટર આપી દે અને દર વર્ષે આ લોકો છાપતા રહે. આવી રીતે આપણને છેતરતા રહેલા છે. આ દેશની અંદર કહેવાય ને કે આઠ ટકા આદિવાસી છે.